આ દુનિયામાં ઉર્જાનો છે ક્યારેય નાશ થતો નથી. આપણે એક વાત સ્પષ્ટપણે આપણા બ્રેઇનમાં ફિક્સ કરી લઈએ કે આપણે જેવા વિચાર હશે અને એવી જ આપણી ઉર્જા છે એક્સપેન્ડ થશે. આ દુનિયામાં ઉર્જાનો ક્યારેય નાશ થતો જ નથી. તમે જુઓ કે ભાઈ, ઘણા લોકો છે એટલા જ સમયમાં સફળ થઈ ગયા છે, ઘણા જ લોકો હજુ પ્રયાસ કરી રહ્યા છે. આ બધી વસ્તુ શું છે, ગેમ શું ચાલી રહી છે, સૌથી પહેલાં તો આપણે એ સમજીએ. ઘણા લોકો છે જે પોતાની ઉર્જા ક્યાં લગાવે છે, ઘણા લોકો બીજાની અને પોતાની ઉર્જા છે કોઈ પણ એક શ્રેષ્ઠ કામમાં લગાવી રહ્યા હોય. ઘણા લોકો છે જે ઘણા બધા લોકોને છે હાયર કરી અને બધા જ લોકોની ઉર્જા છે પોતાના એક લક્ષ્યમાં છે લગાડી રહ્યા હોય. આ દુનિયામાં તમે જોવો છો ને કે ભાઈ, ઘણા બધા લોકો છે એ કામ કરે છે, ઘણા બધા લોકો પોતાનું એમ્પાયર ઊભું કરે છે, ઘણા બધા લોકો છે જે બધાને સાથે અને હળીમળીને ચાલવાવાળા ઘણા બધા લોકો છે. આ બધા જ લોકો કેવી રીતે કામ કરે છે, આ બધા જ લોકો થોડા સમયમાં પોતાનું નામ છે કેવી રીતે બનાવી લે છે. પૃથ્વી પર જીવવાનું તો પચાસ વર્ષ છે, સાઠ વર્ષ છે, એમાંથી તમારા સુવાના સમયના અલગ તમે કલાકો કાઢી લો, એના અલગ દિવસો કાઢી લો, એના અલગ વર્ષો કાઢી લો. તમારી હેલ્થ ઘણી બધી વખત ખરાબ રહેતી હોય, એના તમે અલગ સમય કાઢી લો, અમુક અલગ દિવસો કાઢી લો. તો પછી આપણા જીવનમાં કામ કરવા માટે સમય કેટલો છે? સમય બહુ ઓછો છે. આપણે આપણી ઉર્જા ક્યાં લગાવી રહ્યા છીએ? ઉર્જાનો ક્યારેય નાશ થતો નથી. કાં તો એક પોઝિટિવ ડાયરેક્શનમાં તમે તમારા જીવનની ઉર્જા એડ કરશો, કાં તો પછી કોઈ નેગેટિવ ડાયરેક્શનમાં છે તમારા જીવનની ઉર્જા છે તમે બરબાદ કરશો. ઘણા બધા લોકો છે જે રસ્તામાંથી નીકળતા હોય તો કોઈ પણ વ્યક્તિ હોય એમાં બાંધવામાં અને ઝઘડવામાં પોતાની ઉર્જા છે બગાડી દે છે. ઘણા બધા લોકો છે પોતાની ઉર્જા છે કોઈ પણ એકદમ ફાલતુ કામમાં છે પોતાની ઉર્જા છે બરબાદ કરી દે છે. ઘણા બધા લોકો છે પોતાના જીવનની જે કંઈ પણ ઉર્જા છે ને એ ખોટી ખોટી ચર્ચામાં છે પોતાનો સમય અને ઉર્જા છે એમાં બગાડી દે છે. મેં હમણાં હું ઘણા લોકોને મળ્યો, એમાંથી એક વ્યક્તિ મને એવો મળ્યો કે ભાઈ, એ વ્યક્તિ સ્પષ્ટ રૂપે દાવો કરતો હતો ને એ વ્યક્તિ સ્પષ્ટ રૂપે કહેતો હતો કે ભાઈ, હું જ્યારે કોઈ પણ મૂવી જોઉં છું, એક મારો સાથે ફ્રેન્ડ છે, અમે બંને મૂવી જોતા હોય ને મૂવી પૂરું થઈ જાય પછી અમે એક એક બે બે દિવસ સુધી ડિસ્કશન કરીએ છીએ, આ શું બકવાસ છે, આ શું ફાલતુ વાત છે, તમારી પાસે સમય છે, શું એક ફાલતુ મુદ્દો છે, ફાલતુ મુદ્દા ઉપર છે તમે બે બે ત્રણ ત્રણ દિવસ છે ચર્ચામાં જ કાઢી નાખો છો. પછી મેં પૂછ્યું કે ભાઈ, આવું કેવી રીતે? તો એને એક એવો આન્સર દીધો કે જેનાથી હું ચોંકી ગયો, જેનાથી હું હેરાન થઈ ગયો કે ભાઈ, એ અમારો શોખ છે. શું આ તમારો શોખ છે? તમને શોખ છે તમારો કઈ જગ્યા ઉપર લઈ જાય છે? તમારો શોખ છે તમને કઈ જીવનની દિશા ઉપર લઈ જાય છે? અત્યારે તમે જુઓ કે ભાઈ, ઘણા બધા લોકો છે સોશિયલ મીડિયામાં કલાકો ને કલાકો, કલાકો ને કલાકો, કલાકો ને કલાકો છે બરબાદ કરી દે છે. આ લોકોનો શોખ બની ગયો છે, આ લોકોની મોજ બની ગઈ છે, આ લોકોની આનંદ બની ગઈ છે. જો સાચો આનંદ તો પરિશ્રમ કરવામાં જ છે, પરંતુ જેટલા પણ લોકો પરિશ્રમથી ભાગે છે ને એ ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં છે પોતાનો આનંદ ગોતવાની કોશિશ કરે છે. પરંતુ એક બેને ફની રીલ મળી જાય છે, એક બેને મોજ મજા માણતા લોકો મળી જાય છે, લોકોનો એક્સિડન્ટ થઈ જાય છે એમાં થોડુંક હસી મજાક કરી લે છે, લોકોની કંઈક વસ્તુમાં છેતરાઈ જાય છે એમાં થોડાક હસી મજા કરી લે છે, કોઈ ક્યાંક ઝઘડો કરે છે અને ખબર પડી જાય કે ભાઈ, અહીંયા આ ઝઘડો થયો છે એમાં હસી મજાક પોતાની ગોતી લે છે. તો આવું શું તમારું જીવન છે?
કઈ દિશા તરફ તમે જઈ રહ્યા છો? એકદમ બકવાસ અને એકદમ ઘટિયા વાત છે. જો એનર્જી ક્યારેય ડિસ્ટ્રોય નથી થતી તો સ્વાભાવિક વાત છે કે તમને બધા લોકોને ગુસ્સો તો આવવાનો જ છે, પરંતુ અહીંયા પણ બે પ્રકાર હોઈ શકે. એક છે નીચલા સ્તરનો ગુસ્સો, કે જે સૌથી જીવનના નીચલામાં નીચલા સ્તરનો ગુસ્સો જેને કહી શકાય, હલકામાં હલકો અને એકદમ કપટી, એકદમ શું કહેવાય કે એના માટે કોઈ શબ્દ ના હોય, એકદમ બકવાસ ગુસ્સો કહી શકાય. કે તમે લોકો સાથે કોઈ વસ્તુ તમને જોઈએ છે કે તમે કીધું કે ભાઈ તું પાણીનો ગ્લાસ મને અંબાઈ દે, પાણીનો ગ્લાસ એને દીધો નહીં, તમે ગુસ્સે થઈ ગયા, તમે ધોમ થઈ ગયા, તમે ઝઘડવા માંડ્યા. બીજી વસ્તુ એ કે ભાઈ તમે રસ્તા ઉપરથી જાઓ છો, કોઈ વ્યક્તિ એ છે એ કાયદેસર એને બ્રેક મારી દીધી છે કે ભાઈ આગળ જગ્યા છે, છતાં આ વસ્તુ ક્યારેક સ્વાભાવિક થઈ શકે કે ભાઈ તમારે અર્જન્ટ થતું હોય અને તમે રસ્તા ઉપર કોકને ઝઘડતા જો, ત્યાં ગાડી બ્રેક મારી દો અને તમે ઝઘડવા માંડો, અથવા તમે ખોટો વાંક ના હોય છતાં કોઈ વ્યક્તિને મારવા માંડો. મેં તો એવા ઘણા બધા વ્યક્તિ જોયા છે કે એક્સિડન્ટ બીજાનું થયું હોય, એને કંઈ વાંધોય ના હોય, ત્રીજો વ્યક્તિ આવીને છે એમાં ગતાગમ કરતો હોય. તમે ઉર્જા ક્યાં લગાવી રહ્યા છો? આ છે તામસિક ગુસ્સો, સૌથી ખરાબમાં ખરાબ ગુસ્સો છે કે જેમાં તમે કોઈ પણ જીવનની નાની નાની બાબતમાં છે તમે ગુસ્સે થઈ જાઓ છો. અને બીજો એક ગુસ્સો છે કે જેને સાત્વિક ગુસ્સો કહી શકાય, સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગુસ્સો છે. અને એક સમય એવો આવે છે કે ભાઈ આ બંને ગુસ્સાથી ઉપર તમારે થઈ જવાનું છે, આનાથી પાર પડી જવાનું છે. ના તામસિક ગુસ્સો છે, ના સાત્વિક ગુસ્સો છે. સાત્વિક ગુસ્સો જ્યારે જીવનમાં આવે છે ત્યારે તમને સ્વયં પ્રત્યે આવે છે કે ભાઈ તમે કામમાં તમે ઢીલ દો છો, તમે તમારા કામમાં આળસુ બનો છો, તમે તમારા જીવનમાં આળસુ બનો છો. જે તમે નક્કી કરેલા લક્ષ્ય છે, જે તમે નક્કી કરેલા કામ છે, એ નક્કી કરેલા કામ તમારા લક્ષ્ય છે પૂરા નથી થતા, તમ ત્યારે તમને પોતાની સેલ્ફ પ્રત્યે છે એ ગુસ્સો આવે છે. તમે નક્કી કર્યું છે કે ભાઈ સવારે ઉઠીને છે એ મારે એક કલાક બુક વાંચવી છે, અથવા એક કલાક ધ્યાન કરવું છે, અથવા એક કલાક ગમે કોઈ એક્ટિવિટી કરવી છે, ભજન સાંભળવા છે, whatever you fix it. પરંતુ એ કામ જ્યારે નથી થતું ત્યારે તમને સ્વયં પ્રત્યે ગુસ્સો આવે છે. અને આ ક્યાંક સ્વયં પ્રત્યે અહીંયા સ્વયંને દોષ દેવાની વાત નથી, પરંતુ ખુદને બહેતર બનાવવાની વાત છે. આ એક સાત્વિક ગુસ્સો હોઈ શકે કે ભાઈ આજે મેં નક્કી કર્યું છે કે આખા દિવસમાં મારે અડધી કલાક ભજન સાંભળવાના છે, પંદર વીસ મિનિટ ધ્યાન કરવાનું છે, ને જો આ નથી થતું તો તમને સેલ્ફ ગ્લાની થાય છે કે હું શું કામે થઈ ગયું, મારાથી એવું શું કામે થઈ ગયું, હું તો પોતે બળવાન છું, પોતે મારું વ્યક્તિત્વ, મારું કેરેક્ટર જબરદસ્ત છે, એકદમ સોલિડ છે, મારાથી એવું કેવી રીતે થઈ ગયું? અને પછી તમે એના સોલ્યુશન તરફ છે તમારા એક દ્રષ્ટિ પાડો છો. અને સિમ્પલ વાત છે કે ઉર્જાનો ક્યાંય છે બગાડ થતો જ નથી. ઉર્જા તમે એને યુઝ કરો તો કોઈ વ્યક્તિ તમારી ઉર્જા લઈને વહી જશે. તમે ઉર્જાનો કોઈ શ્રેષ્ઠ માર્ગમાં ઉપયોગ નહીં કરો તો ડિસ્ટ્રોય તો એમનેમ થઈ જ જશે. તમે જો તમારા સમયનો ઉપયોગ નહીં કરો તો બીજા વ્યક્તિ તો તમારો સમયનો ઉપયોગ કરી જ લેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ઉર્જાનો વ્યય થતો જ નથી આ દુનિયામાં. તમે એને યુઝ કરો તો કોઈ વ્યક્તિ છે એ યુઝ કરી નાખશે. તમે કોઈ શ્રેષ્ઠ કામમાં તમારી ઉર્જા નહીં લગાવો તો પછી જીવનના નાના નાના મોટા મોટા કામમાં છે એ તમારી ફાલતુની જે કંઈ પણ ઉર્જા છે ફાલતુના કામમાં તમે વ્યય કરી જ નાખશો. તમે જો જીવનમાં કે તમે તમારી ઉર્જા છે ક્યાં લગાવી રહ્યા છો, કોઈ પણ નાની વાતમાં કે કોઈ પણ શ્રેષ્ઠ વાતમાં. આપણે જવાનું છે જીવનની સ્થિતિ ઉપર કે ના ગુસ્સો સાત્વિક છે, ના ગુસ્સો તામસિક છે, પરંતુ આ બધી જ વસ્તુ અભ્યાસથી થશે. આપણે આપણી જાત ઉપર છે એ થોડો કંટ્રોલ રાખવાનું શીખી જાય કે ભાઈ કઈ વસ્તુ છે જે મને હંડ્રેડ પર્સન્ટ મારું વર્કમાં દેતા છે એ રોકી રહી છે, કઈ વસ્તુ છે જે મને નાની નાની વસ્તુની નાની નાની બાબતમાં ગુસ્સો અપાવે છે, એનાથી દૂર થવાનું છે. ભલે આ કોઈ એક બે દિવસનું કામ નથી, it's a take long time, પરંતુ વાત છે તમારા જીવનને શ્રેષ્ઠ બનાવવાની, વાત છે અતિ બળવાન બનાવવાની. એના માટે તો થોડીક વસ્તુ તમે કુરબાન કરી જ શકો. મળતા રહીએ એવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. અને I hope you like the video and please share to youth.